આજે પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારને લઈ માણેકવાડા માલબાપાના મંદિરે શ્રદ્ધાળુઓનો ઘસારો જોવા મળ્યો. Keshod થી બાર કિલોમીટરના અંતરે અનેરું આસ્થા ધરાવતું શ્રી માલબાપાનું પૌરાણિક મંદિર આવેલું છે, જ્યાં પરંપરાગત રીતે શ્રાવણ માસના દર સોમવારે હૈયે હૈયું દળાય તેમ માનવ મહેરામણ દર્શને આવતું હોય છે. શ્રી માલબાપા પર જે કોઈ ભક્ત શ્રદ્ધાથી માથું ટેકવે તેની હર મનોકામના બાપા સિદ્ધ કરે છે. અહીં એવું મનાય છે કે ભૂતકાળમાં નાગદેવતા સ્વરૂપે બાપાએ સાક્ષાત દર્શન પણ દર્શનાર્થીઓને આપેલ છે. અહીં પગપાળા કરી દર સોમવારે પધારતા યાત્રિકો માટે ફરાળ સહિતની વ્યવસ્થા મંદિર તરફથી તો હોય જ છે, પરંતુ રસ્તામાં ઠેર ઠેર સેવાભાવી લોકો દ્વારા દર્શનાર્થીઓને ફરાળ સહિતની વસ્તુઓ પ્રસાદી રૂપે પીરસતા હોય છે. ત્યારે એવી જ માલબાપા સેવા સમિતિ દ્વારા પગપાળા આવતા શ્રદ્ધાળુઓને પ્રસાદીની સેવા પૂરી પાડી હતી.
જય માલ બાપા. માલ બાપા સેવા સમિતિ, અમે આ ચોથું વર્ષ છે અમારું ફરાળ માટેનું. Keshod તથા આજુબાજુના ગામડાની ધર્મપ્રેમી જનતા પગપાળા જે માણેકવાડા જાય છે, બાપા સાથે જે આસ્થાથી જોડાયેલા છે, જેની માનતાઓ હોય છે, ખુશીથી જાય છે, એને અમે ફરાળ આપીએ છીએ અહીંયા વિના મૂલ્યે. અમારા દાતા છે કાનભાઈ કાસુંદ્રા, ઇન્ડિયન મોટર્સ, બાલવી કૃપા ડેરી ફાર્મ તથા અમારું ગ્રુપ. અમારા ગ્રુપમાં તાનાબર સાહેબ, પટેલ સાહેબ, સમીરભાઈ કંસાગરા, વીવીએસ ગ્રુપ, સંદીપભાઈ ઠકરાર, દિવ્યેશભાઈ પંડિત, વિનુભાઈ પંડ્યા, વિજયભાઈ મહેતા તેમજ અમારા માજી ઉપપ્રમુખ કૈલાસભાઈ ઠકરાર તેમજ ગીતાબેન કંસાગરા દર વર્ષે અમને વિના મૂલ્યે સેવા આપે છે. સવારે છ વાગે અમે સ્ટોલ ચાલુ કર્યો છે, સાંજના સાત વાગ્યા સુધી અમારો સ્ટોલ ચાલુ રહેશે. આ તકે હું પત્રકાર ભાઈઓનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું, અમારા દાતાશ્રીઓનો પણ આભાર માનું છું. જય માલ બાપા.
તો આપ આંખની સમસ્યાથી પીડાવ છો તો હવે ચિંતા છોડો, કેમ કે Keshod શહેરમાં અનેક સુવિધાઓ સાથે અદ્યતન મશીનરી દ્વારા આંખનું નિદાન છે ઉપલબ્ધ. જ્યાં વિશાળ જગ્યામાં વૃદ્ધો, અશક્ત, પેરાલિસિસ દર્દીઓ માટે લિફ્ટ અને પાર્કિંગની સુવિધા ધરાવતી એકમાત્ર હોસ્પિટલ એટલે શ્રીજી આંખની હોસ્પિટલ. અહીં ટાંકા, ટેભા, ઇન્જેક્શન વગેરે તેમજ પાટા પટ્ટી વિના અત્યંત આધુનિક ફેકો મશીનથી ફક્ત ટીપા પાડીને મોતિયાના ઓપરેશન તેમજ ફરી વેલ ના થાય તેવા ટાંકા વિનાની પ્લાસ્ટિક સર્જરી થાય છે. સાથે અહીં મેડિક્લેમવાળા દર્દીઓ માટે કેશલેસ ફેસિલિટી પણ ઉપલબ્ધ છે, જ્યાં પૈસા પાસ કરાવવાની જવાબદારી હોસ્પિટલની રહેશે. તો સંપર્ક માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી નોંધી લેશો.